વિમેન્સ પણ હવે વર્ક કરતી હોય છે, સાથે ઘર સંભાળતી હોય છે, સાથે સ્ટડીઝ કરતી હોય છે, તો એને કઈ રીતે મેન્ટેન કરવું જોઈએ લાઈફસ્ટાઈલ પીરિયડ્સના દિવસોમાં?
સ્ત્રીઓને ઘણીવાર બેચેની થતી હોય છે, મૂડ સ્વિંગ થતા હોય છે.
નમસ્કાર, સ્વાગત છે આપનું આજના વિમેન્સ ડે સ્પેશિયલ વિડીયોમાં. આપણી સાથે પીરિયડ અવેરનેસની વાત કરવા માટે જોડાયા છે gynecologist doctor Pooja Ahir. So first of all madam, menstruation period એટલે કે માસિક ચક્ર શું છે?
માસિક ચક્ર એ એક પ્રકારનું આપણું લોહી છે કે જેને બ્લીડિંગ કહે છે, જે દર મહિને સ્ત્રીઓને આવતું હોય છે. એ સાયક્લિક પ્રક્રિયા છે અને આ પીરિયડ્સ વુમનને પ્રેગ્નન્સી રાખવા માટે જરૂરી હોય છે કે જે ફર્સ્ટ જ્યારે ગર્લમાં ફર્સ્ટ પીરિયડ જેને આપણે કહીએ છીએ એ એજ દરમિયાન જે આવે છે એને મેનાર્કી એજ કહેવામાં આવે છે અને ત્યારથી જ સ્ટાર્ટ થાય છે.
સો મેન્સ્ટ્રુએશન પીરિયડ એટલે કે માસિક ચક્ર શું છે અને એ શેના કારણે આવે છે?
માસિક ચક્ર એ આપણા સ્ત્રીઓમાં અંતઃસ્ત્રાવોના લીધે થતું હોય છે, જેમાં ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન બે ઉત્તમ અંતઃસ્ત્રાવો એમાં જરૂરી કામ કરતા હોય છે. બીજું, આપણે દર મહિને આપણા સ્ત્રીઓના શરીરમાં બે અંડાશય હોય છે. બે અંડાશયમાંથી, એટલે કે એક અંડાશયમાંથી એક અંડકોષ અને બીજા અંડાશયમાંથી બીજો અંડકોષ, એમ બે અંડકોષ દર મહિને અંડવાહિની થ્રુ ગર્ભાશયની થેલીમાં જતું હોય છે, જ્યાં શુક્રકોષ અને અંડકોષ ભેગા થવાથી ગર્ભધારણ થતું હોય છે અને આ ગર્ભધારણમાંથી બાળકનો વિકાસ થતો હોય છે. અને આ જ દરમિયાન ગર્ભાશયની કોથળીની આજુબાજુ દિવાલ બનતી હોય છે દર મહિને, જે આ દિવાલ એનું કામ એ હોય છે કે ગર્ભને પોષણ આપે, એટલે એ બી એ જરૂરી વસ્તુ છે. પણ જ્યારે માસિક ત્યારે આવે છે કે જ્યારે આ અંડકોષ અને શુક્રકોષનું મિલન ના થાય અને ગર્ભધારણ ના થાય, ત્યારે આ જે લોહી જાડી દિવાલ છે એ લોહી સ્વરૂપે માસિકમાં નીકળતું હોય છે.
મેન્સ્ટ્રુએશન પીરિયડ એટલે કે માસિક ચક્ર માટેની નોર્મલી એજ શું હોય છે?
ફર્સ્ટ menstrual પીરિયડ ગર્લ્સમાં હવેથી દસથી પંદર વર્ષની એજમાં થતું હોય છે. પહેલાંના જમાનામાં એવું હતું કે સ્ટાર્ટિંગ એજ તેરથી ચૌદ વર્ષના ઉંમરમાં થતું હતું, પણ હવે એન્વાયરમેન્ટલ ચેન્જીસના લીધે અને આપણા ખોરાકના લીધે આ એજ અર્લી એજમાં થાય છે. પણ જો ગર્લ્સમાં લેસ દેન એઇટ યર્સમાં, એટલે કે આઠ વર્ષની નીચેની ઉંમરમાં, મોર ધેન સિક્સટીન યર્સ કે સોળ વર્ષ પછીની ઉંમરમાં બી પીરિયડ્સ ના આવે તો પછી તમારે નજીકના gynecologist ને બતાવવું જરૂરી બને છે.
ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે એમને થોડા લેટ આવે છે, ઘણાને અર્લી આવી જાય છે, તો તમે જણાવો કે મેન્સ્ટ્રુએશન પીરિયડ એટલે કે માસિક ચક્ર માટેની રેગ્યુલર સાયકલ શું હોય છે?
Normally twenty eight to thirty ડેઝની cycle હોય છે, બટ આપણે ડ્યુરેશન લઈ શકીએ કે twenty one to thirty five ડેઝમાં જો પીરિયડ્સ રેગ્યુલર આવતા હોય તો એ રેગ્યુલર સાયકલ કહી શકાય. અને એમાં બી એવું છે કે ધારો કે normally three to five days અને ફાઇવ ટુ સેવન ડેઝનું ડ્યુરેશન હોય છે ઘણા ગર્લ્સમાં.
કે વુમનમાં, એ નોર્મલ છે. પણ જો more than seven to ten days કરતાં બી વધારે કે ફિફ્ટીન ડેઝ કરતાં બી વધારે પીરિયડ્સ આવે તો એને આપણે ઇરેગ્યુલર કહી શકાય, હેવી બ્લીડિંગ કહી શકાય અને એની સાથે વધારે બ્લીડિંગ આવે તો એને એબનોર્મલ કહી શકાય. તો તમારે નજીકમાં gynecologist ને બતાવવું જરૂરી બને છે.
મેન્સ્ટ્રુએશન પીરિયડ એટલે કે માસિક ચક્રના લક્ષણો શું હોય છે?
માસિક ચક્ર દરમિયાન સ્ત્રીઓને ઘણીવાર બેચેની થતી હોય છે, મૂડ સ્વિંગ થતા હોય છે અને ખાવાનું ના ભાવે, બેક પેઇન થાય, ઘણીવાર એબડોમિનલ પેઇન થાય, પેટમાં દુખાવો રહે, એકદમ થાક લાગે, એવું એમને કંઈ કામ કરવાની ઈચ્છા ના થાય. આ બધા જે સિમ્ટમ્સ છે એને આપણે પ્રી menstrual સિમ્ટમ્સ બી કહી શકીએ, કે જેને પીએમએસ બધા કહેતા હોય છે.
એક સ્ત્રીને મેન્સ્ટ્રુએશન સાયકલ દરમિયાન એવી કઈ કઈ વસ્તુઓ છે કે જેની ઉપર સાવચેતી રાખવી જોઈએ?
મેન્સ્ટ્રુએશન પીરિયડ વખતે દરેક સ્ત્રીએ ત્રણ વસ્તુ છે કે જે યુઝ કરવું વધારે સાવચેતી રહેશે એમાં, જેમાં છે કે તમે સેનિટરી પેડ યુઝ કરી શકો, ટેમ્પૂન યુઝ કરી શકો, menstrual cup યુઝ કરી શકો. કોટન કપડાં યુઝ ના કરો તો વધારે સારું, કે જેનાથી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે રહે છે. જ્યારે તમે સેનિટરી પેડ યુઝ કરો તો એવરી ફોર ટુ સિક્સ અવરમાં ચેન્જ કરવું જોઈએ, નકર એનાથી બી ઇન્ફેક્શન થઈ શકે તમને.
મેન્સ્ટ્રુએશન દિવસો દરમિયાન એવું કયું ફૂડ છે કે જે લેવું જરૂરી હોય છે અને એવું કયું ફૂડ છે જે અવોઇડ કરવું જોઈએ?
મેન્સ્ટ્રુએશન દરમિયાન આપણે બને ત્યાં સુધી junk food, oily food, spicy food avoid કરો તો વધારે સારું રહેશે. અને પ્લસ તમારે હેલ્ધી ડાયટ લેવું જરૂરી છે, જેમાં ગ્રીન વેજીટેબલ્સ, ફ્રૂટ્સ, પ્લસ તમારે આયર્ન મેન્ટેન કરવા માટે ગોળ ખાઈ શકો, ખજૂર ખાઈ શકો અને હાઇડ્રેશન મેન્ટેન કરવું વધારે જરૂરી છે, કે જેમાં તમે વોટર ઇન્ટેક કરી શકો, પ્લસ લીંબુ શરબત પી શકો.
સો અત્યારે આપણે જોઈએ છે કે અત્યારે મોડર્ન લાઈફસ્ટાઈલ બધા જીવતા હોય છે, એટલે ભાગદોડવાળી હોય છે. વિમેન્સ પણ હવે વર્ક કરતી હોય છે, સાથે ઘર સંભાળતી હોય છે, સાથે સ્ટડીઝ કરતી હોય છે, તો એને કઈ રીતે મેન્ટેન કરવું જોઈએ લાઈફસ્ટાઈલ પીરિયડ્સના દિવસોમાં?
બને ત્યાં સુધી યોગા કરવા, એક્સરસાઇઝ કરવી, પૂરતી ઊંઘ લેવી, રેગ્યુલર તમારે ડાયટ ફોલો કરવો અને સ્ટ્રેસ બને ત્યાં સુધી ઓછો લેવો ડ્યુરિંગ મેન્સ્ટ્રુએશન સાયકલમાં તો ખાસ.
ખૂબ ખૂબ આભાર આપનો આવી ઇન્ફોર્મેટિવ વાતો શેર કરવા માટે. આવી જ અવનવી અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.